Good morning.
Good morning, જય માતાજી.
ઓહો, શું હાલે વહેલા વહેલા આવે છે?
આજે વહેલા બ્લાઉઝનું પ્રોબ્લેમ બે જોઈએ છીએ મારા મમ્મીનું.
એવું છે કનું? ઓહો, મારે સાત.
બીજા હાલો ઓર્ડર નતા એટલે ઓનો આલેલો હતો કઈ બધું સીવી કાઢી.
ના ના, બરોબર છે. વહેલા વહેલા કોમ તો લીધું, ચાર પૂળો કર્યો.
હવે તો તમે જઈ આવી પેલા સોણ ભર્યું, સારબા વાટીને નાખીને ઠંડા ઠંડા તો આપતી રહીશું.
ગરમી લાગે ને.
જબ્બર ગરમી લાગે છે. એક આરે થોડું પ્રોબ્લેમ બેરી પંખા બે હવા થાય કે
તો ગાઈસ, જો કાચમાં તમને દેખાતું હોય, નવ વાગ્યા છે એક્ઝેક્ટ નવ વાગ્યા છે, બરોબર.
નવ વાગી ગયા છે તો અડધાનો ટાઈમ થઈ ગયો.
હમ તો ગાઈસ, જો ચલો આપણે જવું છે મંદિરે. તો ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ગાઈસ, અત્યારે જવું છે આપણે મંદિરે, કારણ કે ગાઈસ છે ને મંદિરની સાફ સફાઈ કરવાની છે. Navratri આવે છે, બે દિવસ બાકી છે. કાલે જ હતા આપણો નવરાત્રિનું બધું સામાન લેવા, એટલે સિરીઝ ને એવું બધું. તો આજે બધું ડેકોરેશન ને બધું રાતે કરવાનું છે. તો ફાઇનલી તૈયારીઓ ચાલુ થઈ જવાની છે. તો અત્યારે જઈએ મંદિરે, તો થોડી સાફ સફાઈનો આપણા હાથ બટાઈએ અને પછી આવીએ ઘરે. તો ચલો જઈએ મંદિરે, પછી મળે છે. આપણે આવી ગયા છીએ મંદિરે. તો આપણા મંદિર અને આ બધું સફાઈ સફાઈ ચાલે છે. મંદિરનો સામાન બહાર કાઢ્યો, મંદિર ધોવાનું છે. આ બાજુ ચાલુ છે બધું સાફ સફાઈ. આ મંદિરનો સામાન છે ને ગાઈસ, હોયથી બધું બહાર કાઢવાનું છે ને પછી ધોવાનું છે. પછી આ મંદિરનો સામાન કાઢવાનો. ફાઇનલી જો આપણે નેચરનું મંદિરનું અંદરનું સાફ થઈ ગયું છે અને આ બાજુ તૈયારી ચાલે છે. ઘૂંઘટ ઘૂંઘટ મસ્ત સાફ કરી નાખ્યો, જો મસ્ત. આ બાજુ હજી સુધી સાફ સફાઈ ચાલે છે. પછી નેચર, પછી આ શેડનું સાફ સફાઈ બાકી છે. ફાઇનલી જો આજના સોજના સો વાગી ગયા છે અને આપણે સવારના નવ વાગ્યાથી લઈને આપણે મંદિરનું ડેકોરેશન કરતા હતા, લાઇટિંગનું ને એવું બધું. તમે જુઓ તો બતાવું તમને. જો શુભ શરૂઆત થઈ ગઈ છે. જો આ બાજુથી સિરીઝ મારી તો ગાય જો મસ્ત એવી સિરીઝ બિરીઝનું આયોજન કર્યું છે આપણે. ડેકોરેશન કેવું લાગે તમે જોઈએ. અંદર મંદિરની અંદર પણ જુઓ, જો એકદમ જોરદાર વેરાયટી લાવ્યા છે આપણે બે બંને મંદિરમાં. જો આ બાજુ અને આ નવું ડીજે લાવ્યા હતા આપણે. અને આ બાજુ પણ સિરીઝ લગાવેલી છે બોર્ડરમાં, રાતે તમને જો બતાવ્યું બરોબર. જો આ બાજુ દેશી જુગાડ કર્યો છે. આ સિરીઝ ચાલુ થઈ છે નાના મંદિરની. અને આ બાજુ આખી લાલ બોર્ડર રહીને તમને દેખાશે, આ બાજુથી લઈને પેલી બાજુ સુધી રાત્રે જોરદાર ડેકોરેશન લાગશે. જો આ બાજુ રાત થોડું હજી અંધારું થાય ને એટલે વધારે જ એક્સાઇટેડ લાગશે આમ જોરદાર. તો આ બાજુ પાછળ ડેકોરેશન કરી દઉં ને આપણે એક બીજી આઈટમ લાવે. જો આ બાજુ જો અલગ જ આખી રાત પડે ને એટલે ગાઈઝ જોરદાર વેરાયટીઓ. જો તમને રાતે બતાવ્યો ગાઈઝ, બરોબર? આ બધું જ કેવું ડેકોરેશન. હજી થોડું અંધારું થશે ને એટલે અલગ જ લાગશે. અમારા આખા દિવસની મજૂરી હતી, આખા દિવસની મજૂરી તમને બતાવો કે શું કર્યું શું ના કર્યું અમે. જો ભાઈ તમને બતાવીએ, બરોબર? જો ગાઈઝ ફાઇનલી છે ને અંધારું થઈ ગયું છે અને જો ડેકોરેશન લાગે છે ને ખાલી અલગ જ. જો હજી આ સિરીઝ બાકી છે. એ ગુડ્ડુ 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 ગુડ્ડુ, હાય ગુડ્ડુ, હાય, મજા આવી લે. જો ખાઈશ બચ્ચા પાર્ટી તો મજા આવી જાય ગાઈઝ. જો તો ગાઈઝ જો નવી વેરાયટી લાવ્યા હતા આપણે, તમને કેવી લાગે છે પ્લીઝ કોમેન્ટ કરજો.